એમ થયું કે લાવ એકવાર દ્વારિકાધીશને સમાચાર પહોંચાડીએ કે કોઈ બ્રાહ્મણ સુદામા કરી અને આપણા દ્વાર ઉપર આવ્યા છે, તમને મળવું છે, દર્શન તમારા કરવા છે. અને એ સમયે આ બાજુ સિપાહીઓ ભગવાન દ્વારિકાધીશના કક્ષની અંદર આવે અને કહે, રાજાધિરાજ, હે મહારાજ દ્વારિકાધીશ, પોરબંદરથી કોઈ બ્રાહ્મણ આવ્યા છે, દુબળા પાતળા, શરીર ઉપર જન્મી ધારણ કરેલી, હાથમાં લાકડી, લાકડીમાં પૌવાની પોટકી. ને આ બાજુ ત્યાં સિપાહીઓ કહે ને કોઈ કવિ ખૂબ સરસ ગા.
ए सुनते ही दौड़े चले आए मोहन, लगाया सुदामा गले से। अरे द्वार पालो कन्हैया से कह दो, अरे द्वार पालो कन्हैया से कह दो, दर पे सुदामा गरीब आ गया है, दर पे सुदामा गरीब आ गया है। न सिर पे है पगड़ी न तन पे है जामा, बता दो कन्हैया को नाम है सुदामा, बता दो कन्हैया को नाम है। एक बार मोहन से जाकर तो कह दो, एक बार मोहन से जाकर तो कह दो, मिलने सखा बद नसीबा गया है, मिलने सखा बद नसीबा गया है।
જ્યાં સિપાઈ આ સમાચાર લઈ અને આવે, ઘણી જગ્યાએ કહેવાય કે સુદામા નામના ગરીબ બ્રાહ્મણ, આવું ઉચ્ચારણ થાય કે ગરીબ બ્રાહ્મણ એક હતા. ઘણાના મુખેથી આપણે સાંભળીએ, પણ મારા મંતવ્ય અનુસાર વાલા, ક્યારે આ જગતમાં કોઈ બ્રાહ્મણ ગરીબ હોય જ ના શકે. કદાચ આર્થિક પરિસ્થિતિ ભલે નબળી હોય, પણ બ્રાહ્મણ પાસે શાસ્ત્રોનું જ્ઞાન છે, બ્રાહ્મણ પાસે વેદોનું જ્ઞાન છે.
યજમાન ત્યાં બ્રાહ્મણના ચરણોમાં જમણા અંગૂઠામાં સ્પર્શ કરે અને બ્રાહ્મણના મુખમાંથી નીકળે, પરમાત્મા તમને સુખી રાખે. આ આશીર્વાદ કોઈ આપી શકે તો બ્રાહ્મણનું સંતાન. જે બધાને આશીર્વાદ આપતા હોય જગતમાં ક્યારે દરિદ્ર ના હોય, ગરીબ ના હોય. બ્રાહ્મણ પાસે ભગવાનના નામનું ધન રહેલું છે, પરમાત્માના નામનું ધન રહેલું છે. અને આ સુદામા પાસે પણ હરિનામનું ધન. બ્રાહ્મણના જમણા અંગૂઠામાં અનેકો તીર્થો વસે ને માટે સાધુ સંતોને, બ્રાહ્મણોને સર્વ વંદન કરી એમને એમના આશીર્વાદ લે. બ્રાહ્મણ ઉઘાડા પગે જો આપણા ઘરે આંટો મારી જાય તો આપણા કહેવાય કે જન્મોના બધા પાપ બળી અને નષ્ટ થઈ જાય, એટલી તાકાત એક બ્રાહ્મણમાં રહેલી છે. કોઈ પણ સત્કાર્ય હોય પ્રથમ બ્રાહ્મણને જમાડીએ. શા માટે? તો કે બ્રાહ્મણને જમાડો એટલે તમે ભગવાનને જમાડ્યા એટલું પુણ્ય તમને મળે. બ્રહ્મના મુખમાંથી નીકળ્યા એ બ્રાહ્મણ ને આ બાજુ સુદામા ભગવાન દ્વારિકાધીશની પ્રતીક્ષા કરે અને સિપાહી કહે કે મહારાજ, પોરબંદરથી કોઈ બ્રાહ્મણ દેવતા આવ્યા છે. શરીર તો સુકાયેલું છે પણ મુખ મંડળમાં અપરંપાર તેજ છે. હાથમાં લાકડી, પૌવાની પોટકી ને મહારાજ કહી રહ્યા છે કે કનૈયાના બાળપણના મિત્ર છું ને મારું નામ સુદામા છે. ને જ્યાં ભગવાન દ્વારિકાધીશે સાંભળ્યું મારું નામ સુદામા છે, અને એ જ સમયે દ્વારિકાધીશ રાજા ધીરાજ મહારાજ દોટ મૂકી, પીતાંબર પડી ગયું. ભગવાન ચામડી પહેરવા પણ ઉભા રહેતા નથી અને દોડ મૂકી ને સુદામાને ભેટી પડ્યા અને કહ્યું સરસ ગાય.
એ सुनते ही दौड़े चले आए मोहन, लगाया गले से सुदामा को मोहन ने, लगाया गले से सुदामा को मोहन ने। हुआ रुक्मणी को बहुत ही अजंबा, हुआ रुक्मणी को बहुत ही अजंबा, ये मेहमान कैसा अजीब आ गया है, मेहमान कैसा अजीब आ गया है। अरे द्वार पालो कन्हैया से कह दो, दर पे सुदामा गरीब आ गया है, दर पे सुदामा गरीब आ गया।
દીન બંધુ ભગવાન વત્સલ જ્યાં સાંભળ્યું મારો બાળપણનો મિત્ર સુદામા, અને એ જ સમયે દોડ મૂકી પીતાંબર પડી ગયું. જગતનો નાથ જગદીશ રાજા ધીરાજ મહારાજ આવા અધીરા થઈ અને દોડ મૂકી અષ્ટપટરાણીઓ વિચારમાં પડ્યા, આજ એવા મહેમાન કોણ આવ્યા, એવા કેવા બ્રહ્મ દેવતા આવ્યા કે આજ દ્વારિકાધીશે પણ દોટ મૂકી બાન ભૂલી ગયા. સુદામાને ભેટી પડ્યા. હા હા, મારા બાળપણનો મિત્ર સુદામાને દ્વારિકા નગરીની અંદર લઈ આવે, પોતાના સિંહાસન પર બેસાડી અષ્ટપટરાણીઓને કહે કે મહારાજ, ગંગાજળ લાવો. આજ મારા સોનાના નગરીની અંદર એક બ્રહ્મ દેવતા મારા બાળપણના મિત્ર એ સુદામા આવ્યા, મારે એમના ચરણ પખાડવા. અષ્ટપટરાણીઓ ગંગાજળના જ્યાં કહેવાય કે કળશ ભરીને આવે, એ જ પહેલા ભગવાને સુદામાના બે ચરણ પોતાના હાથમાં લીધા. પગમાં લાગેલા કાંટા કાંકરા ભગવાન ધીમે ધીમે કહેવાય કે કાંટાને કાઢે, કાંકરાને કાઢે. એ કાંટા અને કાંકરા લાગ્યા સુદામાના પગમાં, પણ વેદના થાય મારા હરિના હૃદયમાં. અને અષ્ટપટરાણીઓ જ્યાં ગંગાજળ લઈને આવે એના પહેલા દ્વારિકાધીશ પોતાના આંસુઓ આંસુઓથી કહેવાય કે પોતાના મિત્ર એવા સુદામા બ્રહ્મ દેવતાના ચરણ પખાડ્યા.
દ્વારિકાધીશ સુદામાના ચરણ પખાળે ને કોઈ કવિ ખૂબ સરસ મજા.
बराबर में अपने सुदामा बिठाए, चरण आंसुओं से श्याम ने धुलाए, चरण आंसुओं से श्याम ने धुलाए। बराबर में अपने सुदामा बिठाए, चरण आंसुओं से श्याम ने धुलाए, चरण आंसुओं से श्याम ने।